70 80 95 96 98 99 15 15 12 15 18 19 20 25 30 35 40 45 50 60 70 80 95 96 96 15 96 જો હા 97 98 99 1600 2 4 5 6 11 12 15 18 19 20 25 30 35 36 40 45 50 1650 ઉપર છે કોઈ? હા, 50
1600 રૂપિયા ઊંચા ભાવ હતા.
17 17 રૂપિયા, 17 ઉપર 17 કરી દો. રાજપરા
1700 રૂપિયા પૂરા ધાણા, સુપર માલ, કલરવાળો માલ.
70 80 80 1 80 1 80 1 80 85 86 90 95 96 99 99 રૂપિયા 11 12 15 16 17 18 19 20 25 20 30 35 36 40 45 46 48 50 50 રૂપિયા 11 50
ઉભા રે. હજી ભાઈ સારું થાય
51 55 56 57 58 58 60 65 70 75 76 80 80 80 તમે 80 રૂપિયા કરો.
1180 રૂપિયા ધાણા, મીડિયમ માલ, ફૂલ હવા સાથે.
ભાવ હારા થઈ ગયા એટલે ધક્કા માર્યા. 1600 પર છે કોઈ? 1600 12 15 18 19 20 25 40 45 50 60 70 80 90 95 17 17 17 10 20 30 40 45 50 60 70 80 90 95 96 98 99 18 2 4 5 6 6 રૂપિયા 18 6 6 6 7 8 9 10 11 12 15 18 19 20 25 20 18 20 21 22 31 32 32 32 રૂપિયા મંગલા કરી દો. હાલો પૂરુભાઈ,
ધાણી લખ્યું આમ.
એને દાગીનો ક્યાં?
1832 રૂપિયા સુપર ધાણી, કલરમાં થોડી મીડિયમ.
હે 2 4 5 6 7 8 9 10 11 12 15 14 15 14 15 ઉપર છે 16 16 17 18 19 20 14 20 14 20 25 30 50 50 56 57 58 60 70 75 80 90 95 96 97 98 99 15 2 4 5 6 7 8 9 10 11 12 15 18 18 ઉપર છે કોઈ? 20 22 23 24 25 26 36 32 35 36 37 38 40 45 40 રૂપિયા 40 15 ને
કેટલા?
45 46 47 48 50 55 56 57 58 60 65 66 67 68 70 75 76 80 85 90 95 96 રૂપિયા 96 96 96 રૂપિયા 1600.
હવે ઉભા રે. હવે એક આવી
બરોબર છે.
1601 ગયો. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 17 રૂપિયા કરો ભાઈ બંગલા.
રેડી ને? Like direct.
1617 રૂપિયા ધાણી સુપરમાલ, મીડિયમ કલરમાં ફાળાવાળો માલ.
હાલો 1300 રૂપિયા ખરા. 1300, 1300 છે, 1300, 1300 છે. 20, 30, 40, 45, 50, 1350, 13 ને 50, 14, 12, 15, 18, 19, 20, 25, 1425, 1425, 1425 રૂપિયા.
હાલો બાપા, હાલો હવે.
20, 17, 32, 35, 36, 40, 45, 46, 48, 50, 55, 56, 56 રૂપિયા, 57, 58, 59, 60, 65, 60, 67, 67 ઉપર નથી કોઈ. 67 રૂપિયા, 68, 70, 75, 70.
1470 રૂપિયા ધાણા, કલરમાં મીડિયમ, મીડિયમ હવા સાથે.
100 રૂપિયા.
હાલો બોલતો
40, 40, 40 રૂપિયા, 40.
અજયભાઈ.
અવાજ કરજો. બીજું ક્યાંય છે?
1140 રૂપિયા ધાણા મીડિયમ માલ ફૂલ હવા સાથે.
56, 57, 58, 60, 70, 80, 90, 95, 96, 97, 98, 99, 1600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 25, 20, 25, 30, 31, 32, 32, 35, 36, 37, 38, 40, 45, 46, 47, 48, 50, 56, 57, 58, 59, 60, 67,
એટલે ઉપર ના થઈ કાકા માટે કઈ રાખે હરખું છે.
68, 69, 75, 73, 78, 78, 19, 11, 60, 70, 1, 2, 4, 5, 6, 7, 5 રૂપિયા.
1705 રૂપિયા ધાણા સુપરમાલ, કલરમાં મીડિયમ.